17મી ઓગસ્ટ 2025 રવિવાર, દૈનિક રાશિફળ. મેષ રાશિથી મીન રાશિના જાતકોનું રાશિફળ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. વાલા દર્શક મિત્રો, મુકુંદ જોશી તરફથી આપ સૌનું ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે છે રવિવાર, 17 ઓગસ્ટ 2025, સૂર્યદેવનો વિશેષ દિવસ. આપના જીવનમાં ખુશીઓ, આરોગ્ય અને સમૃદ્ધિના સૂર્યકિરણો હંમેશા ચમકતા રહે તેવી અમારી હાર્દિક શુભકામનાઓ. ચાલો જાણીએ આજે મેષ રાશિથી મીન રાશિ સુધીના તમામ રાશિના જાતકો માટે કેવો રહેશે દિવસ. ચાલો વિગતવાર જાણીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ તેમજ ઈ. આજે તમારામાં ઉર્જા અને આત્મવિશ્વાસનો સંચાર થશે. તમારી નેતૃત્વ ક્ષમતા પ્રબળ રહેશે, જેનાથી કાર્યક્ષેત્રે તમારી છાપ ઊભી થશે. વ્યવસાય સાથે જોડાયેલા લોકો માટે કોઈ નવી ડીલ અથવા મહત્વપૂર્ણ કરાર થવાના યોગ રહેલા છે, જે ભવિષ્યમાં લાભદાયી સાબિત થશે. પારિવારિક જીવનમાં ખુશી અને શાંતિનો અનુભવ થશે. સંબંધીઓ સાથે સમય વિતાવવાથી મન પ્રસન્ન રહેશે. સ્વાસ્થ્યમાં સકારાત્મક સુધારો જોવા મળી શકે છે. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઓ. આજનો દિવસ નવા કાર્યોના પ્રારંભ માટે ખૂબ જ શુભ રહેલો છે. તમારી મહેનત અને સમર્પણથી આર્થિક લાભ થવાની પ્રબળ સંભાવના રહેલી છે. વિદ્યાર્થીઓ માટે આ સમયગાળો ઉત્તમ રહેલો છે, કારણ કે અભ્યાસમાં સારો દેખાવ કરીને સફળતા પ્રાપ્ત કરી શકશો. સામાજિક જીવનમાં મિત્રો સાથે કોઈ મનમોજી મુલાકાત કે કાર્યક્રમનું આયોજન થઈ શકે છે, જે તમારા દિવસને વધુ આનંદમય બનાવશે. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. તમારી સંચાર કુશળતા આજે તમારા માટે વરદાન સાબિત થશે. કોઈ પણ મુશ્કેલ પરિસ્થિતિને તમે સરળતાથી સંભાળી શકશો. પ્રેમ સંબંધોમાં મધુરતા વધશે અને સંબંધો વધુ મજબૂત બનશે. નોકરી કરતા જાતકો માટે પ્રગતિ અને સન્માન મળવાના યોગ રહેલા છે. જોકે સ્વાસ્થ્ય સંબંધિત પ્રત્યે થોડી સાવધાની રાખવી ખૂબ જ જરૂરી છે, ખાસ કરીને ભોજનના મામલે. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે ડ તેમજ હ. આજે તમારું ધ્યાન ઘરગથ્થુ અને પારિવારિક કાર્યો પર કેન્દ્રિત રહેશે. લાંબા સમયથી ચાલી રહેલા સ્વાસ્થ્ય સંબંધિત પ્રશ્નોમાં સુધારો જોવા મળી શકે છે. જમીન, મકાન અથવા વાહન સંબંધિત કોઈ પણ કાર્ય આજે આગળ વધી શકે છે. તમારા પ્રિયજનો અને સગા સંબંધીઓ સાથે સમય વિતાવવાથી તમને સંતોષ અને માનસિક શાંતિ જરૂરથી મળશે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. સૂર્યદેવની વિશેષ કૃપા તમારા પર વરસશે. તમારો આત્મવિશ્વાસ ચરમસીમાએ રહેશે. સરકારી કામકાજ અથવા વહીવટી મામલાઓમાં સફળતા મળવાની શક્યતા રહેલી છે. સમાજમાં તમારું માન સન્માન વધશે. નોકરીમાં ઉચ્ચ અધિકારીઓનો સહયોગ મળશે. ટૂંકા પ્રવાસના યોગ પણ રહેલા છે, જે આનંદદાયક રહેશે. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. આર્થિક ક્ષેત્રે શુભ સંકેતો મળી રહ્યા છે. ધનલાભ થવાની પ્રબળ શક્યતા રહેલી છે. ખાસ કરીને વેપારી વર્ગ માટે આજનો દિવસ ખૂબ જ લાભદાયક રહેશે. અંગત સંબંધોમાં જીવનસાથી સાથેનો તમારો સંબંધ વધુ મજબૂત બનશે. જોકે બિનજરૂરી વિવાદોથી દૂર રહેવું હિતાવહ છે, જેથી તમારી માનસિક શાંતિ જળવાઈ રહે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. આજે તમને મનમાં એક અદ્ભુત શાંતિ અને સંતોષનો અનુભવ થશે. તમે ઘર માટે કોઈ નવી વસ્તુ ખરીદવાનું વિચારી શકો છો, જે તમારા ઘરની શોભા વધારશે. નોકરીમાં સહકર્મીઓ અને બોસનો પૂરો સહયોગ મળશે, જેનાથી કામ સરળ બનશે. સ્વાસ્થ્ય દૃષ્ટિએ આજનો દિવસ ઉત્તમ રહેલો છે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય.
આજે તમે કોઈ મોટી અને મહત્વપૂર્ણ યોજના પર કામ કરી શકો છો, જે ભવિષ્યમાં ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. લાંબા સમયથી અટકેલા કાર્યો આજે ગતિ પકડશે. સંબંધોમાં મધુરતા જળવાઈ રહેશે. જો કે તમારા ગુપ્ત શત્રુઓથી સાવચેત રહેવીની ખાસ જરૂર છે. ધનુરાશિ. ધનુરાશિના નામાક્ષર છે પ, ધ, ફ તેમજ ઢ. આજનો દિવસ આધ્યાત્મિકતા અને ધાર્મિક કાર્યોમાં પસાર થશે, જેનાથી મનને શાંતિ મળશે. પરિવાર સાથે સુખદ અને યાદગાર પળો વિતાવવાની તક મળી શકે છે. સ્વાસ્થ્યમાં સકારાત્મક સુધારો જોવા મળશે. વિદ્યાર્થીઓ માટે સારા પરિણામ મળવાની પ્રબળ શક્યતા રહેલી છે. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. વ્યવસાયમાં આજે તમને અપાર સફળતા મળી શકે છે. તમારા મિત્રોનો સહકાર અને સાથ તમને નવી ઊંચાઈએ પહોંચાડવામાં મદદરૂપ થશે. જૂના મિત્રો સાથેની મુલાકાત તમારા મનને આનંદિતથી ભરી દેશે. સ્વાસ્થ્યની દૃષ્ટિએ આજનો દિવસ ખૂબ જ સારો છે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. આજે તમારા નવા સંપર્કો બનશે, જે ભવિષ્યમાં તમારા માટે ફાયદાકારક સાબિત થશે. પ્રેમ જીવનમાં ખુશી અને રોમાંસ વધી શકે છે. જો કે ખર્ચ પર નિયંત્રણ રાખવું ખૂબ જ જરૂરી છે, જેથી આર્થિક સ્થિતિ સંતુલિત રહે. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. તમારી રચનાત્મકતા કલાત્મક કાર્યોમાં રસ વધશે. ઘર સંબંધિત કોઈ સારા સમાચાર મળવાથી મન પ્રસન્ન રહેશે. મનમાં એક અનોખી શાંતિનો અનુભવ થશે. આર્થિક લાભ થવાની સંભાવના રહેલી છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને હા, કોમેન્ટમાં હર હર મહાદેવ.